આજે આપણે વાત કરીશું દવા છાંટવા માટે દવા કેવી રીતે તૈયાર કરવી અને શું કાળજી રાખવી, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. દવા છાંટવા માટે જે પણ કોઈ દવા આપણે ખેતરમાં પંપ દ્વારા છાંટવાના હોય એ પહેલાં એના માપ માટે એક ડોલ લઈ લેવું અને જે પણ આપણે 1 વીઘા કે 2 વીઘાની દવા છાંટવાના હોય, ધારો કે 5 પંપની 1 વીઘામાં દવા છાંટવાના હોય તો એક માપ નક્કી કરી લઉં 500 mlનું કે આ લીટરનું. ત્યાર પછી આપને વિડીયોમાં દેખાય છે એ રીતે એ જે આપણે માપ નક્કી કર્યું હોય 500 ml કે આ લીટરનું, એ જ માપ દ્વારા એક ડોલની અંદર 5થી 10 ડબ્બા પાણી લઈ લઉં. જે રીતે આપણે વીઘેનો માપ હોય એ રીતે કે વીઘે 5 પંપ લેવાના હોય તો 5 ડબ્બા પાણી લઈ લેવાનું. એ રીતે વિડીયોમાં દેખાય છે એ હિસાબે આપણે પાણી લઈ લેવાનું છે. પાણી લીધા પછી જે પણ આપણે દવા લેવાના હોય છે એ દવાને જે ડોલની અંદર આપણે પાણી લીધું છે, એટલે કે જે માપ દ્વારા આપણે પાણી લીધું છે 5 ડબ્બા કે 10 ડબ્બા, એની અંદર જે પણ દવા આપણે મિક્સ કરવાના હોય છે એ દવા એ ડોલની અંદર નાખી દેવી. જે પણ આપણે 1-2 દવા જે કન્ટેન આપણા હોય છે એ પ્રોપર એ ડોલની અંદર નાખી દેવું અને ત્યાર પછી એ ડોલને પ્રોપર જે પણ આપણી દવા છે એ બધી દવા એ ડોલની અંદર સમાવેશ થઈ જાય ત્યાર પછી એને પ્રોપર બરાબર હલાવી લેવી કે જેથી દવાની અંદર કઈ વસ્તુ ગઠ્ઠો રહી ન જાય અને એક સમાન બધું દ્રાવણ બની જાય અને દવા મિક્સ થઈ જાય. કારણ કે અમુક વાર એવું બને છે કે મિક્સ પ્રોપર ન કરીએ તો દવાની અંદર મિક્સ થતું નથી અને નીચે જ દવા બેસી જાય છે. તો એવું ન થાય એ માટે જે ડોલની અંદર આપણે પાણી કાઢ્યું છે એ ડોલની અંદર દવા નાખી અને પ્રોપર બરાબર હલાવી લેવું. ત્યાર પછીનો સ્ટેપ આવે છે કે પંપને સાફ કરવા. કારણ કે આપણે જે દવા છાંટવાના હોય છે એ પંપ આગળ પણ કોઈ જગ્યા પર આપણે વાપરેલા હોય છે, તો એની અંદર કઈ દવા આપણે ઉપયોગ કરી હોય છે એ આપણને ખબર નથી. માટે પંપને બરાબર પાણી અંદર નાખી બરાબર હલાવી અને એને સાફ કરવા જોઈએ, જેથી આગલી દવાના કોઈ કન્ટેન્ટ એ પંપની અંદર રહી ન જાય અને આપણે જે દવા છાંટવાના છે એ દવા સાથે આપણા ખેતરમાં ના જાય, એ માટે ખાસ ધ્યાન રાખવું અને પંપને બરાબર હલાવી અને સાફ કરવું અને પંપને ચાલુ કરી અને પણ સાફ કરવું. કારણ કે પંપને ફક્ત હલાવવાથી સાફ કરીશું તો એની ટેન્ક સાફ થશે, પરંતુ એને ચાલુ કરી અને નોઝલ પણ એની સાફ કરવી પડશે તો પંપ સાફ થશે.
ત્યાર પછી જ પંપને પાણી ભરવું અને જે પણ આપણે અગાઉ આપણે દવા તૈયાર કરી છે એ દવાની અંદરથી જે આપણે માપ દ્વારા 1 લીટર યા 500 mlનું જે માપ દ્વારા જે ડોલની અંદર પાણી કાઢ્યું હતું અને જેમાં દવા આપણે નાખી હલાવ્યું હતું, એની અંદરથી એક એ જ માપનું એ પંપની અંદર નાખી દેવું. આ રીતે કરવાથી કોઈપણ દિવસ દવા ઘટતી નથી. કારણ કે ઘણા ફાર્મર એવું કહે છે કે દવા 1 વીઘાની લઈ ગયા છે, વીઘે 5 પંપ જવા જોઈએ, પણ 5 પંપ દવા બની નથી. કારણ કે એક એક પંપનો માપ પ્રમાણે જો દવા બનાવીશું તો 100% દવા ઘટશે. પરંતુ 5 પંપની કે આ 10 પંપની દવા આ રીતે એક ડબ્બાના માપથી જો તમે પાણી લઈને બનાવશો ને તો કોઈ દિવસ પણ તમારી દવા ઘટશે નહીં અને દવા પ્રોપર બનશે. કારણ કે એક પંપની દવા તમે બનાવો અને 5 પંપની યા 10 પંપની બનાવો તો એ જે દવા બનશે ને એ પ્રોપર બનશે, કારણ કે બધા દ્રાવણ અંદર દવા બધી પડશે, એના કન્ટેન્ટ બધા એક સાથે મળશે અને એને તમે પ્રોપર હલાવશો તો એ દવા પરફેક્ટ બનશે અને જે માપ જોઈએ છે એ માપથી એ દવા બનશે, માટે રિઝલ્ટ કંઈ અલગ જ તમને મળશે. તો આવી નાની નાની સાવચેતી રાખો. ત્યાર પછી આપ સ્પ્રે કરી શકો છો.